જે પ્રમાણે આપણે રસો રાખવો હોય એ પ્રમાણે. હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે લીલી ડુંગળીને વટાણાનું શાક બનાવશું. તો લીલી ડુંગળીને વટાણાનું શાક બનાવવા માટે આપણે આ લીલી ડુંગળી લીધી, તો આને સુધારી લીધી છે આપણે, પાંદડા હોતી સુધારી છે. અને વટાણા લીધા છે, તો વટાણા આપણે ફોલી લીધા છે. અને વઘારવા માટે આપણે બે ત્રણ લવિંગ લીધા છે, એક તજનો ટુકડો લીધો છે ને થોડુંક આપણે જીરું લીધું છે. અને લસણને આપણે ક્રશ કરી નાખ્યું, આદુને આપણે ક્રશ કર્યું છે ને મરચાં બે આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અને આપણે લીલી હળદર લીધી છે, તો આપણે લીલી હળદર નાખશું. અને વઘારણી લીધી છે, એક ચમચી આપણે ચટણી લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું અને આ આપણે અડધા લીંબુનો રસ લીધો છે. બે ટમેટાં સુધારી લીધા નાના નાના, અને આપણે લીલા ધાણા લીધા છે અને તેલ લીધું છે અને પાણી લીધું છે. તો ગેસ આપણે ચાલુ કરશું. તો આપણે આ કડાઈ રાખી દેવું અને આપણે સિંગ તેલ લીધું છે, તો એક ચમચા જેટલું આપણે આમાં સિંગ તેલ નાખી દેવું. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો અને આ લીલી ડુંગળી છે એ અત્યારે આપણે શિયાળામાં બહુ સરસ આનું બને છે. શિયાળો આવે એટલે માણા બધા આપણે શિયાળામાં ડુંગળી બહુ લીલી વાપરે, તો એનું શાક સરસ બને. તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે મસાલા નાખી દેવું અને આ લસણ નાખી દેવું, આદુ ને મરચાં નાખી દેવું અને લીલી હળદર આમાં નાખી દેવું, એટલે લીલી હળદર તેલમાં સરસ ચડી જાય એમ. અને હિંગ નાખી દેવું. તો એ બધું સરસથી શેડવી લેવાનું છે. અને આપણે ગેસ થોડોક ધીમો કરી નાખશું. તો હવે આપણે આમાં ડુંગળી નાખી દેવું. આપણે ડુંગળીને વટાણા બે હારે નાખી દેવું, એટલે બે તેલમાં સડી જાય એમ. તો આ વટાણા આપણે એ નાખી દેવું.
કેમ કે બે હારે નાખીએ તો બે સડી જાય એમ. તો આને આપણે શેડવી લેવું સરસથી તેલમાં. તો આપણે વટાણા અને ડુંગળી સરસ સડી ગઈ છે, જો એકદમ મસ્ત સડી ગઈ. તો હવે આપણે એમાં ટમેટા નાખી દેવું, એટલે ટમેટા હોતનામાં આપણે સડી જાય એમ. હવે આપણે એમાં મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. તો એકાદી મિનિટ જેવું આપણે ટમેટાને સડવા દેવું. તો આપણા ટમેટા સરસ ગળી ગયા છે, એકદમ સરસ ગળી ગયા. તો હવે આપણે આમાં બધાય મસાલા કરી લેવું. તો પહેલાં આપણે આ ચટણી નાખી દેવું. તો તીખું તમારે જે પ્રમાણે ખાવું હોય એ પ્રમાણે આપણે કરવાનું. આ જીરું નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવું. એકાદી મિનિટ જેવું આપણે તેલમાં સડે એટલે પાણી આપણે નાખી દેવાનું, એટલે આપણો મસાલો છે એ બળે નહીં એમ. અને જેમ ચટણી તેલમાં સડે ને એમ શાક સરસ લાલ બને. તો હવે આપણે આમાં પાણી નાખશું, એક ચમચો હજી નાખી દેવું. તો હવે આપણે આને ત્રણેક મિનિટ જેવું સડવા દેવું. તો હવે આપણે આપણે બધું મસાલો ને બધું પાકી ગયું છે સરસથી. તો હવે આપણે આ લીંબુનો રસ નાખી દેવું. તમારે લીંબુ ન નાખવું હોય તો તમે શેપ ટીપ કરી શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું. એકદમ સરસ સડી ગયું છે, મસ્ત બની ગયું, લસપસતું આવું જ બનાવે. સર્વ કરી લેવું. તો આપણે આમાં સર્વ કરી લેવું.
જે પ્રમાણે આપણે રસો રાખવો હોય એ પ્રમાણે આપણે આમાં રાખી દેવાનું લસપસતું એમ. આપણે લીલા ધાણા અને લીલી ડુંગળી સર્વ કરશું. અને આ આપણે ડુંગળી થોડીક કાઢી લીધી હતી તો એ આપણે આ માથે સર્વ કરશું. તો તૈયાર છે આપણી લીલી ડુંગળીને વટાણાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું લીલી ડુંગળીને વટાણાનું શાક.